વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામના અરજદારો અને ખેડૂતોએ ગામના તલાટીની ઘોર બેદરકારી અને મનમાનીથી ત્રાસીને આખરે વાગરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરી હતી.
વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામના અરજદારો અને ખેડૂતોએ ગામના તલાટીની ઘોર બેદરકારી અને મનમાનીથી ત્રાસીને આખરે વાગરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટી સમયસર પંચાયતમાં હાજર રહેતા નથી અને સરકારી કામોમાં જાણી જોઈને વિલંબ કરીને હેરાનગતિ કરે છે. ગ્રામજનોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમારા ગામમાં તલાટી સમયસર આવતા જ નથી. તેઓ બપોરે બાર વાગ્યા સુધી હાજર રહેતા નથી. જો કદાચ બાર અથવા એક વાગ્યે આવે પણ છે તો માત્ર એકાદ કલાકમાં જ, એટલે કે બે વાગે ચાલ્યા જાય છે. તલાટીની આ પ્રકારની અનિયમિતતાને કારણે ગ્રામજનોના સરકારી કામો અટકી પડે છે અને તેમને વારંવાર ધક્કા ખાવા પડે છે. જો તલાટીની મનમાની અને સમયસર હાજર ન રહેવાની સમસ્યાનું તાત્કાલિક ધોરણે સમાધાન લાવવામાં નહીં આવે અને આ તલાટીની બદલી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈને વાગરા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરશે. ગ્રામજનોએ જણાવ્યું છે કે અનિયમિતતાને કારણે તેમના સરકારી કામો અને ખાસ કરીને ખેતીના નુકસાનીના દાખલા જેવા મહત્વના કાર્યો અટકી પડ્યા છે, જેનાથી તેઓને ભારે આર્થિક અને માનસિક હાલાકી ભોગવવી પડી રહી છે. ટીડીઓ આ મામલે તપાસ કરીને યોગ્ય પગલાં ભરે તે જરૂરી જણાઈ રહ્યું છે.
મેં વાગરા તાલુકાના વસ્તી ખંડાલીના ખેડૂતો અહીંયા ભેગા થયેલા છે કે વાગરા વસ્તી ખંડાલીના જે તલાટી જે છે તે અનિયમિત તો છે જ, પણ સાથે સાથે અત્યારે જે દાખલો લખી આપવામાં એ વિલંબ કરે છે, જેથી કરીને અમે આ અમારી સાથે ભાઈ ઊભેલા છે તેને ચાલુ વર્ષનો વેરો બાકી છે, તો એ ભરવા માટે બી હજુ તો વર્ષ પૂરું નથી તો તેનું એનું દબાણ કરે છે અને એ આપતા નથી, દાખલો આપતા નથી. મારે પોતે પણ હું મતલબ કે બે વખતે ત્યાં વેરો ભરવા ગયો તે કંઈકને કારણોસર મારો વેરો એમને લીધો નથી ને અત્યારે મને એવું કહે છે કે તમે તાત્કાલિક વેરો ભરો તો જ અમે દાખલો આપીશું, નહીં તો અમે દાખલો આપીએ નહીં.
હું વસ્તી ખંડાલીનો નાગરિક છું. મારું નામ ભટ્ટી આકિબ છે અને અમે તલાટી અમારા વસ્તી ખંડાલીની અંદર તલાટી ગ્રામ પંચાયત પર બાર બાર એક એક વાગ્યા સુધી હાજર રહેતા નથી. સરકારી ટાઈમ મુજબ દસથી પાંચ તલાટીએ લોકોના કામ માટે હાજર રહેવાનું હોય છે, તેની જગ્યાએ પોતાની મન મુજબ એક વાગે આવે છે, બે વાગે જતા રહે છે. લોકોનું કામ બરાબર થતું નથી. તો અમે એવી જ માંગ સાથે અહીંયા ખેડૂતો આવ્યા છે કે એમની બદલી થવી જોઈએ. અભી નુકસાનીના ફોર્મને માટે દાખલાનું કામ ચાલી રહ્યું છે, તલાટી એમાં વિલંબ બને છે. તો અમારી એક જ માંગ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ. આગળ અગાઉ પણ અમે ત્રણ મહિના પહેલાં અરજી કરેલ છે, પણ એમના પર કાર્યવાહી થઈ નથી. અમારી એક જ માંગ છે કે એમના પર કાર્યવાહી કરો, નહીં તો પછી ખંડાલી ગામના આઠસોથી હજાર માણસ અમે તાલુકા પંચાયત પર આવીને ઘેરાવો કરીશું.
વીડિયો જર્નાલિસ્ટ સહદેવ ગોહિલ સાથે Satya tv News, Vagra.